Hello students, welcome back to my YouTube channel. આપણે અત્યારે ત્રીજા ચેપ્ટર વિશે અભ્યાસ કરીએ છીએ. એનો ભાગ પહેલો તમે બધાએ જોઈ જ લીધો હશે. તો આજે આપણે પ્રશ્ન નંબર 17થી શરૂઆત કરવાના છીએ, પણ આપણે વિડીયો આગળ કન્ટિન્યુ કરીએ એ પહેલાં ફટાફટ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મારા વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને કાંઈ ક્વેરી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો, એનો રિપ્લાય હું તમને જરૂર આપીશ. બરાબર? તો આજે આપણે પ્રશ્ન નંબર 17થી શરૂઆત કરવાની છે. નીચેની સંખ્યાઓના બધા અવયવો શોધો. હવે અવયવો શોધવાનું તમે પાંચમા ધોરણમાં શીખી ગયા છો, તમને અવયવો શોધતા બધાને આવડે પણ છે. જો તમે ભૂલી ગયા હોય તો ફરી પાછા આપણે યાદ કરી લઈએ. તો 30ના અવયવો શોધવા છે, એટલે જેના જેના ઘડિયામાં 30 આવતા હોય એ બધી જ સંખ્યા આપણે અહીંયા લખવાની છે. તો લખીએ આપણે અહીંયા 30ના અવયવો બરાબર 1, 2, 3, 5, 6, 10, 15 અને 30. બરાબર? આ બધા મળ્યા આપણને 30ના અવયવો. 30 એકુ 30, 15 બે 30, 10 3 30 અને 6 5 30. હવે 42ના જોઈએ તો 42ના અવયવો બરાબર 1, 2, 3, 6, 7, 14, 21 અને 42. જો 42 1 42, 21 2 42, 14 3 42 અને 6 7 42. ત્યાર પછી છે 52. તો 52ના અવયવો બરાબર 1, 2, બરાબર 4, 13, 26 અને 52. 52 1 52, 26 2 52 અને 13 4 52. બરાબર? ત્યાર પછીનો પ્રશ્ન છે 18મો, નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવો મેળવો. બરાબર? હવે અવિભાજ્ય અવયવો મેળવવાની રીત પણ તમારે આગળના ધોરણમાં આવી ગઈ છે, તો આપણે ફરી પાછા જે છે એ જોઈ લઈએ. તો 48ના અવિભાજ્ય અવયવ મેળવીએ. 48 છે જે છે એ બેકી સંખ્યા છે, એટલે આનો 2 સાથે ભાગ ચાલે. બરાબર? તો આપણને ખબર છે 24 2 48, ફરી પાછો 2 સાથે તો 12 2 24, પછી આવશે 2 6 12, 2 3 6 અને 3 1 3. આ બધા પણ અવિભાજ્ય અવયવ મળ્યા. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3, અહીંયા જે સંખ્યા આપી છે એ તમારે અહીંયા ગુણાકાર કરીને લખવાની છે અને જો એનો ગુણાકાર 48 આવે તો આપણો જવાબ કેવો ગણાય? સાચો. આપણે જોઈ લઈએ, 2 2 4, 4 2 8, 8 2 16, 16 3 48, તો જવાબ આપણને મળે છે. તો આવી રીતના આપણે અવિભાજ્ય અવયવ મેળવવાના. હવે આપણે 72નું પણ જોઈ લઈએ. તો 72 પણ બેકી સંખ્યા છે, એટલે એનું પણ 2 સાથે ચાલશે. તો 36 2 72, ત્યાર પછી 18 2 36, 2 9 18, 3 3 9 અને 3 1 3, બરાબર? તો આપણને અવિભાજ્ય અવયવ ક્યાં ક્યાં મળ્યા? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 વાર 2 છે, બરાબર? અને 2 વાર 3 છે એટલે 3 ગુણ્યા 3. તો 2 2 4, 4 2 8, 8 3 24 અને 24 3 72 જવાબ આપણને મળે છે. હવે 56, તો 56 જે છે એ બેકી સંખ્યા છે એટલે 28 2 56 થાય. ત્યાર પછી 14 2 28, ત્યાર પછી 2 7 14 અને 7 છે એ અવિભાજ્ય સંખ્યા છે એટલે ડાયરેક્ટ આવશે 7 1 7. હવે એના આપણે જોઈ લઈએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 7, તો 2 2 4, 4 2 8 અને 8 7 56, તો આપણને જવાબ મળે છે, બરાબર? હવે પ્રશ્ન 19મો છે, નીચેની સંખ્યાઓના ગુસા શોધો. ગુસા એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે ગુરુત્તમ એટલે કે મોટામાં મોટું, બરાબર? તો સામાન્ય અવયવ મેળવવા માટે પહેલા આપણે 54 અને 72ના અવયવો શોધવા પડે. તો આપણે સૌ પ્રથમ 54ના અવયવ લખીએ, બરાબર? તો 54ના અવયવ બરાબર, તો 54ના અવયવ થશે 1 2 3 6 9 18 અને 54. જો 54 1 54, હજી એક નંબર આવશે આમાં 27, બરાબર? જો 54 1 54, 27 2 54, 18 તેરી 54, 6 9 54, બરાબર? હવે આપણે 72ના અવયવ લખીએ. તો 72ના અવયવ બરાબર 1 2 3 4 6 8 9 12 18 24 36 અને 72. આટલા બધા 72ના અવયવ મળે છે. જો 72 1 72, 36 2 72, 24 3 72, 18 4 72, 12 6 72 અને 8 9 72, બરાબર? હવે આના આપણે સામાન્ય અવયવ લખીએ, બરાબર? 54 અને 72ના સામાન્ય અવયવ. તો સામાન્ય અવયવ બરાબર જો 1, ત્યાર પછી આવશે 2 3 6 9 18, બરાબર? હવે કોઈ આપણને સામાન્ય અવયવ મળતા નથી. તો અને હવે આમાં સૌથી મોટામાં મોટો અવયવ કયો છે? 18, બરાબર? તો આનો ગુસા શું આવશે? ગુસા બરાબર 18. આવી રીતના જે છે એ તમારે ગુસા મેળવવાનો છે. ત્યાર પછી અહીંયા છે 40 અને 64. તો સૌપ્રથમ આપણે 40ના અવયવ લખીએ. તો 1 2 4 5, બરાબર? ત્યાર પછી આવશે 8, 10, 20 અને 40. 40 એક 40, 20 બે 40, 10 ચાર 40 અને 8 પાંચ 40. ત્યાર પછી છે 64ના અવયવ. તો 64ના અવયવ બરાબર 1, 2, 4, 8, 16, 32 અને 64. 64 એક 64, 32 બે 64, 16 ચાર 64 અને 8 8 ગુણ્યા 8 એટલે 64, પણ આપણે એક જ વાર 8 લખવાનો છે. હવે આ બંનેના આપણે સામાન્ય અવયવ લખીએ તો સામાન્ય અવયવ બરાબર 1, 2, 4, 8, બરાબર. બીજા કોઈ સામાન્ય અવયવ મળતા નથી. તો આનો આપણને ગુસા શું મળશે? બધા સામાન્ય અવયવોમાં સૌથી મોટો અવયવ શું મળ્યો આપણને? 8. તો ગુસા બરાબર 8. ત્યાર પછી અહીંયા શોધવાનો છે પ્રશ્ન 20માં. તો આપણે પહેલા જે છે એ 18ના અવયવો લખી નાખીએ. તો 18ના અવયવ બરાબર 1, 2, 3, 6, 9 અને 18. 9 2 18, 6 3 18. ત્યાર પછી 24ના અવયવ, બરાબર. તો 24ના અવયવ બરાબર 1, 2, 3, 4, 6, 8, 12 અને 24. અને ત્યાર પછી 42ના અવયવ. તો 42ના અવયવ બરાબર 1, 2, 3, 6, 7, 14 અને 21 અને 42, બરાબર. આ બધા જે છે એ આપણને 42ના અવયવ મળે છે. હવે આમાંથી આપણે સામાન્ય અવયવ લખીએ, બરાબર. ત્રણેયમાં આવતા હોય એવા સામાન્ય અવયવ. તો સામાન્ય અવયવ આવશે 1, 2, 3 અને 6, બરાબર. હવે એનો ગુસા શું આવશે? સૌથી મોટામાં મોટો અવયવ કયો છે? તો કે 6. તો ગુસા બરાબર 6. એવી જ રીતના હવે અહીંયા આપણે 36ના અવયવ લખી નાખીએ. તો 36ના અવયવ બરાબર 1, 2, 3, 4, 6, 9, 12, 18 અને 36, બરાબર. આ બધા 36ના અવયવ આવશે. ત્યાર પછી 48ના અવયવ. તો 48ના અવયવ બરાબર એમાં આવશે 1, 2, 3, 4, 6, 8, 12, 16, બરાબર. 16 4 સોરી 16 3, બરાબર? 16 1 16, 16 2 32, 16 3 48. ત્યાર પછી આવશે 24, 24 2 48 અને છેલ્લે આવશે 48. ત્યાર પછી 60ના અવયવ. તો 60ના અવયવ બરાબર 1, 2, 3, 4, 5, 6, 10, 12, 15, 15 4 60, બરાબર? પછી આવશે 20, 20 3 60, પછી 30 અને 60. એટલા બધા આપણને 60ના અવયવ મળે છે. તો ત્યાર પછી આપણે આના સામાન્ય અવયવ લખીએ તો બંનેમાં ત્રણેયમાં આવતા હોય એવા 1, 2, 3, 4, પછી 6 આમાં છે પણ હા 6 ત્રણેયમાં છે, બરાબર? તો અહીંયા આવશે 6. ત્યાર પછી શું આવશે? તો કે 12 છે, બરાબર? ત્રણેયમાં તો 12. ત્યાર પછી 18 આમાં છે, આમાં કોઈમાં આવતા નથી. આમાં 36 છે, 36 છે. હવે બીજા કોઈ સામાન્ય અવયવ નથી, તો આનો ગુસા આવશે 12, કેમ કે સૌથી મોટો અવયવ છે સામાન્ય એ શું છે? 12, બરાબર? તો આનો જવાબ આવશે 12. ત્યાર પછી છે નીચેની સંખ્યાઓનો લસા શોધો. તો લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી, બરાબર? અવયવ નહીં પણ અવયવી, એ પણ લઘુત્તમ કીધું છે, બરાબર? લઘુત્તમ એટલે કે નાનામાં નાનો. તો બંનેમાં જે છે એ સૌથી પહેલા કયો સામાન્ય અવયવી આવે એ તમારે લખવાનો છે. તો પહેલા તમે 50ના અવયવી લખો એટલે 50 1 50, 50 2 100, 50 3 150, 50 4 200, 50 5 250, બરાબર? એવી રીતના આપણે 40ના અવયવી લખીએ તો 40 1 40, 40 2 80, 40 3 120, 40 4 160 અને 40 5 200. જો સૌથી પહેલા સરખો અંક આવ્યો કયો? તો કે 200, નાનામાં નાનો એટલે કે લઘુત્તમ. તો આનો જે છે એ લસા શું થશે? 200. તો લસા બરાબર 200. એવી રીતના અહીંયા આપણે 54 અને 36નો ઘડિયો લખવાનો છે. તો 54 1 54, ત્યાર પછી 54 2 108, પછી 54 3 કેટલા થાય? 162. હવે એવી રીતના આપણે 36ના અવયવી લખીએ તો 36 1 36, 36 2 72 અને 36 3 108. તો જો 108 છે એ આપણને પ્રથમ સામાન્ય મળી ગયા છે, એટલે કે લઘુત્તમ અવયવી જે છે એ મળી ગયા છે. તો આનો લસા આવશે 108, બરાબર? લસા બરાબર 108. ત્યાર પછી 22મો પ્રશ્ન, એમાં પણ લસા શોધવાનો છે.
હવે જુઓ, અહીંયા એક ઉપર મેં તમને આ રીતના રીત શીખવાડી, બરાબર? આવી રીતના આપણે ઘડીઓ કન્ટિન્યુ કરીએ તો પણ આપણને સામાન્ય અવયવી મળી જાય. હજી તમને કરાવી દઉં કે એ રીતથી પણ આપણે લસા જે છે મેળવી શકીએ.
જે રીત પણ
તો એનો લસા મેળવવા માટે આપણે અવિભાજ્ય અવયવની રીતથી લસા મેળવીએ, બરાબર? તો કેના કેના છે? 72, 90 અને 54. હવે ત્રણેય જે છે એ બેકી સંખ્યા છે, બરાબર? એટલે ત્રણેયનો જે છે એ કેની સાથે ભાગ ચાલશે? તો કે 2 સાથે જે છે એ ત્રણેયનો ભાગ ચાલશે. તો 2 નો 72 સાથે ચાલશે એટલે 36 2 72, ત્યાર પછી 45 2 72 અને 27 2 54, સોરી 45 2 90 અને 27 2 54. હવે જુઓ, આમાં 45 અને 27 બંને એકી સંખ્યા છે, પરંતુ 36 હજી બેકી સંખ્યા છે. તો જ્યાં સુધી બેકી સંખ્યા હોય ત્યાં સુધી આપણે એનો બેકી 2 સાથે જે છે ભાગ ચલાવવાનો. તો 18 2 36 થાય, બરાબર? હવે 2 નો 45 સાથે ન હાલે એટલે 45 ના 45, 27 સાથે પણ ન હાલે એટલે 27 ના 27. હજી 18 જે છે એ બેકી સંખ્યા છે, તો 2 9 18, 45 ના 45, 27 ના 27. હવે ત્રણે ત્રણ એકી સંખ્યા થઈ ગઈ એટલે 3 સાથે જે છે એ ભાગ ચાલશે આનો. તો 3 3 9, 15 3 45 અને 9 3 27. હજી ફરી પાછો 3 સાથે ચલાવીએ તો 3 1 3, 3 5 15, 3 3 9. હવે 5નો 3 સાથે નહીં હાલે, બરાબર? પણ 3નો તો ચાલશે. તો ફરી પાછું 3. હવે 1 આવી જાય પછી આપણે કંઈ કરવાનું નથી, 1ના 1, 5 સાથે ન ચાલે એટલે 5ના 5 અને 3 1 3. હવે છેલ્લે વધ્યું શું? 5. તો ફરી પાછા 5. તો 1ના 1, 5 1 5, 1ના 1. છેલ્લે લાસ્ટમાં તમને ત્રણે ત્રણ સંખ્યા 1 1 1 એમ મળી જાય ત્યારે તમારો દાખલો જે છે એ કમ્પ્લીટ થયેલો ગણાય. હવે આ બાજુ તમને જે અવિભાજ્ય સંખ્યા આવી એ બધાનો તમારે ગુણાકાર કરવાનો છે. જો કઈ કઈ સંખ્યા આવી આપણે અહીં લખીએ, 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 અને એક વાર છે 5. હવે બધાનો તમે ગુણાકાર કરો, 2 2 4, 4 2 8, 8 3 24, 24 3 72, 72 3 216 અને 216 ગુણ્યા 5 એટલે તમને જવાબ આવશે 1080. તો આનો લસા થશે 1080. હવે એવી જ રીતના આપણે અહીંયા 42, 56 અને 70નો પણ જે છે એ અવિભાજ્ય રીતથી આપણે લસા શોધવાનો છે. હવે આપણે 42, 56 અને 70નો લસા શોધીએ તો આપણે બધી બેકી સંખ્યા છે એટલે પહેલા 2 સાથે ભાગ ચલાવીએ તો 21 2 42, 28 2 56, 35 2 70. હવે જુઓ, 35 એકી સંખ્યા આવી ગઈ, પરંતુ અને 21 પણ એકી સંખ્યા છે, પરંતુ 28 છે એ હજી બેકી છે. તો જ્યાં સુધી બેકી સંખ્યા હોય અને બે સાથે ભાગ ચાલે ત્યાં સુધી ચલાવવાનું. 21ના 21, 14 2 28, 35ના 35. ફરી પાછો 2 4 સાથે 21ના 21, 7 2 14, 35ના 35. હવે જુઓ, 3, 7 અને 35નો જે છે એ 3 સાથે ભાગ નહીં ચાલે, પરંતુ 21નો જે છે એ 3 સાથે ભાગ ચાલશે. તો 3 7 21, 7ના 7, 35ના 35. હવે 35નો 7નો તો ડાયરેક્ટ હવે 7 સાથે જ ભાગ ચાલશે, પણ 35નો જે છે એ કોની સાથે ભાગ ચાલશે? તો કે 5 સાથે. તો 7ના 7, અહીંયા પણ 7ના 7 અને 7 5 35, બરાબર? 5 7 35. હવે ફરી પાછો 7 સાથે, તો 7 1 7, 7 1 7, 7 1 7, બરાબર? છેલ્લે આપણને 3 1 મળી ગયા. હવે આ બધાનો શું કરવાનો? ગુણાકાર. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7. જો 2 2 4, 4 2 8, 8 3 24, 24 5 120 અને 120 ગુણ્યા 7 એટલે 12 7 84 ને 840. તો આનો લસા આપણને મળે છે 840. એટલે લસા તમે આ રીતથી પણ મેળવી શકો છો અને આ રીતથી પણ. જો તમને નાની સંખ્યા આપેલી હોય ટૂંકમાં, તો તમે આ રીત તમને સહેલી પડશે. બાકી જો મોટી સંખ્યા આપેલી હોય તો તમારે આ રીતથી જે છે એ લસા મેળવવાનો રહે. જો પ્રશ્ન 31, સોરી, પ્રશ્ન 23માં તમને એવું કીધું કે સૌથી નાનો અને સૌથી મોટો કયો અંક મૂકીએ તો તે સંખ્યાને 3 વડે ભાગી શકાય. હવે 3 વડે ભાગવા માટે સંખ્યા કઈ સંખ્યા જે છે એ 3 વડે ભગાશે એના માટે તમને 3ની ચાવી આવડવી જરૂરી છે. આપણે આગળ જોયું એમ કે 3ની ચાવી શું છે? તો કે આપેલા સંખ્યાના દરેક અંકના સરવાળાને જો 3 વડે નિશેષ ભાગી શકાય તો એ સંખ્યાને 3 વડે ભાગી શકાય. હવે જો આ સંખ્યાનો સરવાળો શું થાય? 4 ને 1 5, 5 ને 3 8, 8 ને 2 10. હવે 10માં હું 2 ઉમેરું એટલે શું થાય? 12. તો 2 ઉમેરશું, 2 અંક મૂકીશું તો એ સંખ્યાને ભાગી શકશું, એટલે નાની સંખ્યામાં 2 આવશે. ત્યાર પછી જો મોટી પછી 3 લેશું તો નહીં થાય, એવી રીતના 4માં નહીં, 5 6 7 નહીં થાય, પણ 8 લેશો તો એ સંખ્યા જે છે એ 3 સાથે વિભાજ્ય થશે. જો 8 લેશો એટલે 8 ને 2 10, 10 ને 3 13, 13 ને 4 17, 17 ને 18, 18 3 સાથે વિભાજ્ય છે, એટલે આ સંખ્યા 3 સાથે વિભાજ્ય થશે. એટલે આમાં જવાબ આવશે 2 અને 8. ત્યાર પછી છે 5 ને 2 10, 10 ને 3 13, 13 ને 4 14, 14 છે એટલે એક હજી મૂકશો એટલે 15 થઈ જાય, તો 15 આવશે એટલે 3 સાથે વિભાજ્ય છે એટલે એક એ આવશે અને મોટી સંખ્યા આવશે 7, કેમ કે 14 વત્તા 7 એટલે 21, તો 21 જે છે એ 3 સાથે વિભાજ્ય થશે. ત્યાર પછી ત્રીજામાં છે 9 ને 4 13, 13 ને 3 16 અને 16 ને 2 18. તો 18 તો ઓલરેડી 3 સાથે વિભાજ્ય છે જ, તો એમાં નાની સંખ્યા કાંઈ આપણે મૂકવાની જરૂર નથી. તો નાની સંખ્યામાં શું લખશું? 0. અને મોટી સંખ્યામાં આપણે લખીએ 9, બરાબર? તો 9 ને 9 18, 18 19 20 21 22 23 24 25 26 ને 27. તો 27 3 સાથે વિભાજ્ય થાય એટલે આખી સંખ્યા 3 સાથે વિભાજ્ય થાય. ત્યાર પછી 8 ને 4 12, 13 14, 14 ને 5 19, તો 19 ને 2 21, બરાબર? તો 21 છે એ 3 સાથે વિભાજ્ય છે, એટલે નાની સંખ્યા 21 આવશે અને મોટી સંખ્યા આવશે 8. કેમ કે 19 ને 8 કેટલા થાય? 27. તો 27 છે એ 3 સાથે વિભાજ્ય છે. એવી જ રીતના 24મા પ્રશ્નમાં 11 વડે નિશેષ ભાગી શકાય એવી સંખ્યા આપણે મૂકવાની છે, બરાબર? તો આમાં 11 7 11ની ચાવી શું છે કે કાં તો આપણે એક પછી એક સંખ્યા એમ લીધી હતી, બરાબર? તો એનો તફાવત કાં તો 0 થવો જોઈએ અને કાં તો 11 થવો જોઈએ, બરાબર? તો એ સંખ્યા જે છે એ 11 વડે ભાગી શકાતી હોય. તો આમાં હું તમને ડાયરેક્ટ કહી દઉં છું કે અહીંયા આપણે 0 મૂકવાનું છે, બીજામાં 1 આવતો કે 2 વત્તા 8 વત્તા 6, બરાબર? એટલે 8 ને 2 10 ને 6 16, 5 વત્તા 0 એટલે 5, તો 16માંથી 5 જાય એટલે 11, બરાબર? તો 11 આવે છે એટલે 11 સાથે નિશેષ ભાગી શકાય. ત્યાર પછી આમાં 7 વત્તા 8 વત્તા 8 એટલે 8 એટલે 23, અને 23 માઇનસ 1 એટલે 22, તો 22 છે એ 11નો ગુણક છે, એટલા માટે આ સંખ્યાને પણ આપણે નિશેષ ભાગી શકીએ. જવાબ 7 આવશે. તો 9 વત્તા 8 વત્તા 7 એટલે તમને જવાબ મળશે 9 ને 8 17, અને 17 વત્તા 7 એટલે 24, અને 24માંથી આપણે 2 બાદ કરીએ એટલે જવાબ આવશે 22. 22 જે છે એ 11નો ગુણક છે. અને ત્યાર પછી આમાં 9 વત્તા 5 વત્તા 4, તો 5 ને 4 9, 9 ને 9 18, અને 18માંથી 7 બાદ કરીએ એટલે જવાબ શું મળે આપણને? 11. તો અહીંયા પણ 11નો ગુણક છે, સોરી 11 આપણને મળે છે, એટલે જે છે એ આને આપણે 11 વડે નિશેષ ભાગી શકીએ. ત્યાર પછી જોઈએ હવે પ્રવૃત્તિઓ. પેલું છે 2 વડે વિભાજ્ય હોય તેમાં રાઈટની નિશાની કરો. તો આમાં આવશે બીજું અને ત્રીજું, બંને બેકી સંખ્યા છે. ત્યાર પછી 3 વડે વિભાજ્ય હોય તો 1 ને 1 2 ને 1 3, સરવાળો છે 3 થાય છે. ત્યાર પછી આમાં 2 ને 2 4 ને 2 6, તો એ પણ વિભાજ્ય થશે. આમાં 9 6 ને 3 9, 9 ને 9 18, 18 ને 2 20, એટલે આ નહીં થાય. 7 ને 5 12, 12 ને 5 17, 17 ને 18, તો આ 3 વડે વિભાજ્ય થશે. ત્યાર પછી 5 વડે વિભાજ્ય હોય તો એકમમાં 0 અથવા 5 હોવા જોઈએ. 0 છે, અહીંયા પણ 0 છે, અહીંયા 5 છે, અહીંયા 4 છે, એટલે આ થશે નહીં. અને 10 વડે વિભાજ્ય હોય એવી તો એમાં એકમનો અંક 0 હોવો જોઈએ, તો આમાં 0 છે, આમાં 5 છે એટલે આ નહીં થાય, આમાં 8 છે એટલે આ પણ નહીં થાય, અહીંયા 0 છે એટલે આ 10 વડે વિભાજ્ય થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજું ચેપ્ટર અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye and take care students.